સુરતના પુણા વિસ્તારમાં આવેલી સુમન શાળાની આસપાસ વધતા ગેરકાયદેસર બાંધકામો મુદ્દે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. એક મહિના પહેલા શહેરના મેયરે શાળાની મુલાકાત લીધી હતી અને ત્યાં ગેરકાયદેસર બાંધકામ હોવાની માહિતી તેમને મળી હતી. તેમણે તાત્કાલિક બાંધકામ દૂર કરવાની સૂચના સંબંધિત અધિકારીઓને આપી હતી. તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતા કોંગ્રેસે તીવ્ર નારાજગી વ્યક્ત કરી છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલી સુમન શાળાની આસપાસ વધતા ગેરકાયદેસર બાંધકામો મુદ્દે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. એક મહિના પહેલા શહેરના મેયરે શાળાની મુલાકાત લીધી હતી અને ત્યાં ગેરકાયદેસર બાંધકામ હોવાની માહિતી તેમને મળી હતી. તેમણે તાત્કાલિક બાંધકામ દૂર કરવાની સૂચના સંબંધિત અધિકારીઓને આપી હતી. તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતા કોંગ્રેસે તીવ્ર નારાજગી વ્યક્ત કરી છે. કોંગ્રેસના નેતા અને પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયાએ આક્ષેપ કર્યો છે કે ગેરકાયદેસર બાંધકામ દૂર થવાને બદલે તેમાં હજી વધારો થઈ રહ્યો છે. દિનેશ સાવલિયાએ સવાલ ઉઠાવ્યો કે જો અધિકારીઓ મેયરની સૂચના ન માને તો તેમણે રાજીનામું આપી દેવું જોઈએ. તેમણે વધુમાં કહ્યું કે પુણા તળાવ પાસેની વિસ્તૃત વિસ્તારોમાં બાંધકામે વેગ પકડ્યો છે અને સ્થાનિક લોકોમાં પણ અસંતોષ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી હતી કે તાત્કાલિક ગેરકાયદેસર બાંધકામ દૂર થાય, બેફામ બાંધકામને લઈને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય, તેમજ લોકોની સલામતી અને શાળાના નાના બાળકોના હિતમાં પગલાં લેવામાં આવે. જો તંત્ર આ મામલે ગંભીર ન બને તો કોંગ્રેસ દ્વારા આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જી, આપનું નામ ને આજે શાના માટે શું રજૂઆત?
દિનેશભાઈ સાવલિયા, માજી કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આજરોજ મેયરશ્રીને એક રજૂઆત કરવા માટે આવેલા કે જ્યારે આજથી 3 મહિના પહેલાં મેયરશ્રી પોતે પૂણામાં એક રાઉન્ડ લીધેલો અને ત્યાં પૂણા તળાવની બાજુમાં એક સુમન સ્કૂલ બની રહી છે અને ત્યાં ગેરકાયદેસર રીતે જે ઇન્ડસ્ટ્રીયલ કોમર્શિયલ બાંધકામો થઈ રહ્યા છે, મેયરશ્રીએ પોતે આદેશ આપેલા કે આને તાત્કાલિક દૂર કરવામાં આવે. આજ દિન સુધી એ દૂર કરવાની વાત તો એક બાજુ રહી, પણ વધારેમાં વધારે બાંધકામો ત્યાં થતા જાય છે. એટલે અમે મેયરશ્રીને યાદ કરાવવા માટે પણ આવ્યા છીએ અને આ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જાણે ભ્રષ્ટાચારનું અડ્ડો બની ગયું હોય એવું લાગી રહ્યું છે. અને સુરત મહાનગરપાલિકાના માન્ય કમિશનરશ્રીને પણ અમે કહીએ છીએ કે કાં તો આપ આ ભ્રષ્ટાચારના ભાગીદાર બની ગયા છો અથવા તો આપનું કંઈ ચાલતું નથી, તો નૈતિકતાના ધોરણે આપણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. સાથે સાથે વિપક્ષ પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારનો ભાગીદાર હોય એવું અમને લાગી રહ્યું છે. એટલે અમે આજરોજ આ જે ગેરકાયદેસર બાંધકામ છે એ તાત્કાલિક દૂર થાય અને સુમન સ્કૂલ જે હમણાં આવનારા નવા સત્રની અંદર હજી તો શરૂ થવાની બાકી છે, ત્યારે જો આ પરિસ્થિતિ થઈ ગઈ હોય તો ત્યાં બાળકો ભણી કેવી રીતે શકશે અને ત્યાં જે નાના નાના ભૂલકાઓ, છોકરા છોકરીઓ જે ભણવા માટે આવવાના છે કેવી રીતે સુરક્ષિત રહી શકશે?
Reporter Arvind Rathod, Janadesh news, Surat.